આપના વિસ્તારના સમાચાર જોવા માટે Ptv six ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો, સાથે ફેસબુક પેજને લાઈક કરી શેર કરો.
વીરપુર જલારામ ગામની સીમ વિસ્તારમાં ખેડૂતોને જવા માટેનો જૂનો મશીતારાનો કાચો ગાડા માર્ગ, જેની આડે રેલવેનું ફાટક આવેલ છે, તે ફાટકને ત્રણેક કલાકમાં માત્ર બે મિનિટ જ ખુલ્લું હોવાથી ખેડૂતોને ભારે હેરાનગતિનો સામનો કરવો પડે છે. જેથી ખેડૂતોએ રેલવે વિભાગને આવેદનપત્ર આપી ફાટક ખુલ્લું રાખવાની માંગ કરી હતી. વીરપુર જલારામ ગામના સૌથી મોટા આહવા સીમ વિસ્તારમાં રાણબાગ પાસે વર્ષોથી ક્રોસિંગ આવેલ છે. આ ક્રોસિંગ પરથી વીરપુર મશીતારાનો વર્ષો જૂનો ગાડા માર્ગ આવેલો છે. આ ગાડા માર્ગનો મશીતારા ગામે જવા આવવા માટે તેમજ પાંચસો જેટલા ખેડૂતો નિયમિત ઉપયોગ કરે છે, પરંતુ રેલવે ઓથોરિટી દ્વારા આ ક્રોસિંગ પર ઘણા સમયથી એક ફાટક મૂકી દેવામાં આવ્યો છે અને તે ફાટક માત્ર બે ત્રણ કલાકે માત્ર બે મિનિટ જ ખોલવામાં આવે છે. અને હાલ કોરોના કાળમાં એ ટ્રેક પરથી માત્ર સોમનાથ જબલપુર રૂટની એક જ ટ્રેન પસાર થતી હોય, તંત્ર દ્વારા ટ્રેન પસાર થઈ ગયાના કલાક બાદ માત્ર બે મિનિટ ફાટક ખુલે છે, જેથી ખેતી એ કામે જતા ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. રેલવે લોકોની સગવડતાને બદલે અને અગવડતા ઊભી કરતું હોય તેવું લાગી રહ્યું છે, જેથી ખેડૂતો વેસ્ટર્ન રેલવેને બદલે પાકિસ્તાન રેલવે જેવું નામ આપી કહી રહ્યા છે. અત્યારે અમારે ત્યાં મોટરસાયકલનો તૂટી ગયેલો પંખો બદલવાની હેસિયત નથી, નહીતર અમે ફાટકની બંને બાજુ મોટરસાયકલ રાખત, જેથી કરે અમે અમારા કામ કરી શકીએ. અને અત્યારે કોરોના કાળમાં ફાટક પર લોકોના સમૂહ એકઠો કરવો કેટલું હિતાવહ છે? અમે તો રેલવે તંત્રના જડ નિયમોથી હારી ગયા છીએ. એવું થાય છે કે ખેતી કામ જ મૂકી દઈએ. અત્યારે ખેતીકામ માટે આઠ કલાક વીજળી મળે છે, તેમાં ત્રણ કલાક તો ફાટક ખુલવાની રાહ જોવામાં જ પસાર થઈ જાય છે. રેલવે તંત્રથી ત્રસ્ત ખેડૂતોએ આજે ફાટક પાસે હોબાળો મચાવી ફાટક ખોલો, ફાટક ખોલોના નારા લગાવી ફાટકને ખેડૂતો માટે ખુલ્લું રાખવાની માંગ કરતું આવેદનપત્ર વીરપુર રેલવે સ્ટેશન માસ્ટરને આપ્યું હતું. ભાગ્યેશ ડોબરિયા સાથે Ptv six news, Virpur.
અરે મુશ્કેલીની સાહેબ વાત કરો માં, આવી મુશ્કેલી તો આ રાજા સાહેબે નહોતી, અંગ્રેજોના જમાનામાં આવી મુશ્કેલી નથી. એવી આ લોકોએ જે એના નિયમ હશે એવા કંઈક બહુ જડ નિયમો છે કે બે ત્રણ કલાકે બે જ મિનિટ ખોલવાની, તમારે પછી ઊભું થવાનું. પચીસ ત્રીસ માણસો તમે ભેગા થાવ તે પછી અમે બે મિનિટ ખોલી દઉં, તો પચીસ ત્રીસ માણસો અમારે ગામમાંથી બોલાવવા ભાઈ. અમારે વાડીએ હાલતા જવાનું હોય, હાલતા વીજળી આવે, આ વીજળીનો કાપ આવે, હાલો એનો વીજળીનો ટાઈમ છે, ટાઈમ છે તો એમાં કાપ આવ્યો, તાર તૂટી ગયો ક્યાંક ને બે કલાકનો કાપ મૂક્યો, પછી તો અમારો કંઈ ટાઈમ સાંડી જવાનો છે. અમે ટાઈમ સાંડ્યા પછી અમારે નીકળવું કઈ રીતે? એટલે બહુ મુશ્કેલી અમને પડે છે. આમાંથી અમે આગેવાનોને ઘણાને જાણ કરી છે કે ભાઈ આમાંનું નિરાકરણ લાવી અને અમારી મુશ્કેલી દૂર કરો. આ.
અત્યારે જબલપુર સોમનાથ એક જ ટ્રેન ચાલુ છે અને ફાટક હંમેશને માટે બંધ હોય છે. બે ત્રણ કલાકે બે મિનિટ ફાટક ખોલે છે. ક્યારે વાડીએ જવું, ક્યારે ઘરે જવું, અમારે કાંઈ નક્કી ન હોય. ટાઈમનો, વીજળીનો ટાઈમ અલગ અલગ હોય છે. અને અત્યારે તમે જોઈ શકો છો બધા વાહન કેવડા ભેરા થયા છે, બૈરાઓ પણ સાથે છે, એને હજી ઘરે જઈને રસોઈ બનાવવાની છે. સાંજે એવી રીતે થાય છે, સાંજે આવી તો ફાટક બંધ હોય છે, ક્યારે રસોઈ બનાવી, ક્યારે ઘરે જઈને જમવું. પહેલો ફાટક ખુલ્લો હોય છે અને છતાં આ ફાટક બંધ હોય છે. અને બે અને જો બધી ટ્રેન ચાલુ થાય તો આ ફાટક ચોવીસ કલાક માટે બંધ રહે. ચારસોથી પાંચસો ખેડૂના આ માર્ગ છે, તો આ વાડીએ જવા માટે તો શું તકલીફ કેવી ઊભી થાય કે?
બે કલાકથી અમે અહીંયા આવીને ઊભા છીએ, ફાટક બંધ છે. સતત અહીંયા ફાટક દિવસનું બંધ રહે છે, રાતે પણ બંધ રહે છે. અમે ખેડૂત લોકો છીએ, અમારે હાલતા કામ હોય, હાલતા જવાનું હોય, આવવાનું હોય, માલ સામાન હોય, અમારા ઢોર ઢાખર અહીંયા હોય. અહીંયા ફાટક મેન છે, ફાટક મેનને અમે કહી છીએ, વિનંતી કરી કે ભાઈ અમને તમે ભેગા કરોમાં, આ કાળમાં, આ કોરોના કાળમાં ભેગા કરવા કેટલું યોગ્ય છે? સરકાર ભેગા કરવાની ના પડે છે, આ લોકો ભેગા કરે છે અને એ જવા નથી થતા. એ કે અમારા નિયમમાં છે, આગળનું ફાટક ખુલ્લું હોય છે, એ ફાટક બંધ નથી થતું. ટ્રેન જાય તે પછી આ વીસ મિનિટે અહીંયા ફાટક ખોલે, એ પાંચ મિનિટ બે મિનિટ ખોલીને પાછું બંધ કરી દઈએ. સતત ફાટક બંધ હોય અને પારાવાર આ ખેડૂને મુશ્કેલી. પાંચસો ખેડૂ છે અને અહીંયા જૂનો માર્ગ છે મસીતારાવાળાનો, કે જે ગાડા ખેડૂ છે એ લોકોને આવવાનું હોય, જવાનું હોય, અટાણું કરવાનું હોય, તો બધી મુશ્કેલી અટાણે અહીંયા અમે સામનો કરી રહ્યા છીએ. જે અમે સરકારને કે જે રેલવે તંત્રને એવી વિનંતી કરીએ છીએ કે આનું નિવારણ લાવે.
એક જ માર્ગ છે તમારા ખેડૂત તરીકે.
આ અમારા અટાણા હાલવા માટે અમારા આ જમીન, આ દેશનો આ હબો સીમ કહેવાય છે, એનો આ એક જ માર્ગ છે અને પાંચસો ખેડૂ છે. એ જેને કાંઈ ખેતી કરવું હોય, વાહન લાવવું હોય, વાહન લઈ જવું હોય, માલ સામાન લાવવું હોય, માલ સામાન લઈ જવું હોય, આના નિયમ પ્રમાણે બે મિનિટ ખોલે. કંઈ અમારે લાવવું તો અમારે બે મિનિટ. અને વીજળીનો એવો પાવરનો ટાઈમ છે, આઠ વાગે આવે, રાતે નવ વાગે આવે, બાર વાગે આવે, એક વાગે આવે, એટલે અમારે કોઈ ટાઈમ આરે ન હોય, અમારે કંઈએ જવું પડે, કંઈએ આવવું પડે, અમને નહીં ખબર હોય.